મિત્રો, આપ સૌ પરિચિત છો કે ગઈકાલે મુખ્યમંત્રી શ્રી અને આરોગ્ય મંત્રી શ્રી દ્વારા સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સ એમના હેલ્થમાં ધ્યાને રાખીને બહુ જ અગત્યની એક યોજના જાહેર કરી. એ યોજનાની સૂચિત જોગવાઈઓ, સૂચિત શબ્દ એટલા માટે વાપરું છું કે જોગવાઈઓ એપ્રુવ થયેલી છે પણ હેલ્થ વિભાગની વેબસાઇટ પર હજુ સુધી મૂકવામાં આવી નથી. આજે જોગવાઈઓ છે મને વોટ્સએપના માધ્યમથી મળી છે પણ મંજૂર થયેલી છે. તો સૂચિત ઠરાવની શું શું જોગવાઈઓ છે, આપ આ પૂરો વિડીયો સાંભળશો તો આ યોજના વિશે વિગતે જાણી શકાશે. આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા 15/5/2025ના રોજ file number HFWD PM e file 72025 0214 A1 A file પર રાજ્યમાં ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના કેશલેસ બેનિફિટ પેકેજ અમલમાં મૂકવા બાબતનો ડ્રાફ્ટ રજૂ કરવામાં આવ્યો છે. એની સૂચિત જોગવાઈઓની ચર્ચા કરીએ. કોને લાભ મળશે? ગુજરાત રાજ્યમાં ફરજ બજાવતા ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ તથા પેન્શનરો, રાજ્ય સરકારના અધિકારીઓ અને કર્મચારીઓ અને તેમના તમામ આશ્રિત કુટુંબો એટલે કુટુંબના સભ્યો માટે અખિલ ભારતીય પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના AB-PMJAY-MA મા અમૃતમ યોજના હેઠળ કેશલેસ તબીબી સારવારનો લાભ મળવા પાત્ર થશે. તો પેન્શનર્સને પણ મળશે, ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓને મળશે અને હાલ એક્ઝિસ્ટિંગ રાજ્ય સરકારના અધિકારી કર્મચારીઓને આ લાભ મળશે. આ યોજના કયા નામે ઓળખાશે? તો આ યોજના ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, કેશલેસ હેલ્થ બેનિફિટ પેકેજ, કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના તરીકે ઓળખાશે.
પ્રવર્તમાન ગુજરાત રાજ્ય તબીબી સારવાર નિયમો 2015 અને તેમના આનુષંગિક ઠરાવોથી નિયત થયેલી જોગવાઈઓ મુજબ પીએમજેએવાય હેઠળ એમ્પેનલ્ડ થયેલી હોસ્પિટલ ખાતે AB-PMJAY MAA અંતર્ગત પેકેજ અનુસાર થયેલ રોગની તબીબી સારવાર કેશલેસ મળવા પાત્ર થશે. મિત્રો, તો આ પીએમજેવાય હોસ્પિટલો જ્યાં એમ્પેનલ થઈ છે, જે હોસ્પિટલો પીએમજેવાય યોજના હેઠળ એમ્પેનલ્ડ થઈ છે, એવી હોસ્પિટલની અંદર કોઈ પણ કર્મચારી, પેન્શનર્સ કે અધિકારી જો એ પોતે સ્વાસ્થ્ય સેવા મેળવશે તો એને કેશલેસ સુવિધા મળશે, એટલે કે એને કોઈ પેમેન્ટ કરવાનું રહેશે નહીં. એને એક જી કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે અને કાર્ડના આધારે એને આ મળવાપાત્ર થશે. અન્ય સંજોગો માટે રાજ્ય સરકારના અધિકારીઓ, કર્મચારીઓ, પેન્શનરો તથા તેમના આશ્રિત કુટુંબીજનો માટે હાલના ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 તથા તેના આનુષંગિક ઠરાવો અનુસાર અને ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓ માટે All India Service Medical Rules 1954 અનુસાર મેડિકલ રિઇમ્બર્સમેન્ટ પણ મળવાપાત્ર થશે. એટલે જે અધિકારી કર્મચારીઓ પીએમજેવાયમાં લાભ લેશે અને પીએમજેવાયમાં સેવા ઉપલબ્ધ ના હોય અથવા હોય પણ એ મેડિકલ રિઇમ્બર્સમેન્ટ લેવા માગતા હોય તો આપણા તબીબી સારવારના નિયમો અને ઓલ ઇન્ડિયા સર્વિસના મેડિકલ રૂલ્સ અન્વયે પણ પોતાનું રિઇમ્બર્સમેન્ટ મેળવી શકશે. સદર યોજના હેઠળ બહારના દર્દી એટલે કે ઓપીડી અંતર્ગતની સારવારનો સમાવેશ થતો નથી. મિત્રો, આ ખાસ ધ્યાનમાં રાખજો. જે જી કાર્ડ હેઠળ કેશલેસ સારવાર મળવાની છે તે માત્ર ને માત્ર ઇન્ડોર પેશન્ટ તરીકે. આઉટડોર પેશન્ટ તરીકે તમારે જે રિઇમ્બર્સમેન્ટ મેળવવાનું હોય એ મેડિકલ રૂલ્સ અન્વયે મેળવવાનું રહેશે. તો ઓપીડી અંગેનો કોઈ પણ ખર્ચ આમાં કેશલેસ થશે નહીં. હવે જી કાર્ડ કોણ ઇસ્યુ કરશે, કેવી રીતે મેળવવાનું છે, એની જોગવાઈઓ સમજીએ. તો આ યોજનાનો લાભ મેળવવા માટે ઓલ ઇન્ડિયા સર્વિસના અધિકારીઓ અને ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવારના નિયમો 2015નો લાભ મેળવતા સેવારત અને પેન્શનર એમને AB-PMJAY MAA card મેળવવાનું રહેશે. આ માટે જી સિરીઝનું કાર્ડ ફાળવવા અને કાર્ડ અંગેની તમામ આનુષંગિક કાર્યવાહી રાજ્યમાં AB-PMJAY MAMA યોજના અમલીકરણ હેઠળ nodal agency SHA state health agency દ્વારા કરવામાં આવશે. SHA state health agency દ્વારા જી કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે. આ યોજનાના લાભાર્થીઓને કુટુંબ દીઠ વાર્ષિક રૂપિયા 10 લાખ સુધીની તબીબી સારવાર કેશલેસ મળવાપાત્ર થશે. મિત્રો, અહીં ખાસ આપને ધ્યાન દોરું કે આ મુસદ્દો છે, ડ્રાફ્ટ છે, ઠરાવ હજુ બહાર પડ્યો નથી. અહીં મારી પોતાની એક અંગત સમજ છે કે અહીં વાર્ષિક શબ્દ વાપર્યો છે, એ કદાચ ન પણ આવે ફાઇનલ ડ્રાફ્ટમાં. આ યોજના હેઠળના લાભાર્થીને કુટુંબ દીઠ એન્ટાયર લાઈફ દરમિયાન 10 લાખનો લાભ મળશે, કારણ કે પીએમજેએવાય યોજના છે એમાં એન્ટાયર લાઈફ દરમિયાન 10 લાખનો લાભ મળે છે. અહીં વાર્ષિક લખ્યું છે. સરકાર કર્મચારીઓને વાર્ષિક લાભ આપે તો એ વધારે સારી સુવિધા ગણાશે. 10 લાખની તબીબી સારવાર ઉપરાંત ખર્ચ માટે ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 તથા આનુષંગિક ઠરાવ અનુસાર અને ઓલ ઇન્ડિયા સર્વિસ એઆઈએસના અધિકારીઓ માટે આ All India Service Medical Attendance Rules 1954 મળવાપાત્ર થશે. મિત્રો, આ લાભ અત્યારે આપણે વાર્ષિક સમજવાનો રહેશે, ફાઇનલ ઠરાવ થાય ત્યારે આપણને ખ્યાલ આવે. મારી સમજ એવી છે કે એન્ટાયર લાઈફ દરમિયાન 10 લાખ છે, પણ વાર્ષિક પણ હોઈ શકે. કેશલેસ પ્રક્રિયા હેઠળ નાણાં ચૂકવણી તથા AB-PMJAY યોજનાના અમલીકરણ માટે નોડલ એજન્સી તરીકે સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા તમામ કામગીરી કરવાની રહેશે. કાર્ડ કઢાવવા અંગેની બાબત, તેની આનુષંગિક કામગીરી સ્ટેટ હેલ્થ એજન્સી દ્વારા હવે પછી વિગતવાર સૂચનાઓ માર્ગદર્શિકા પ્રસિદ્ધ કરવામાં આવશે. કાર્ડ કેવી રીતે કઢાવવું એની વિગતવાર સૂચનાઓ SHA બહાર પાડશે. જ્યારે બહાર પડશે ત્યારે એનું પણ આપને વિડીયોના માધ્યમથી સમજ આપીશું. જ્યાં સુધી આ યોજનાના લાભાર્થીઓ AB-PMJAY MAનું કાર્ડ ન કઢાવે ત્યાં સુધી પ્રવર્તમાન ધોરણે રાજ્યની જે તબીબી સારવારના નિયમો હેઠળ રિએમ્બર્સમેન્ટ મળવાપાત્ર છે એ મેળવી શકશે. આ યોજનાના લાભાર્થીઓને AB-PMJAY હેઠળ વખતો વખત થનાર સુધારા આપમેળે લાગુ પડશે. એટલે આ AB-PMJAY યોજનામાં સરકાર જે કંઈ ફેરફારો કરે ભવિષ્યમાં પણ એ બધા સીધે સીધા લાગુ પડશે.
આ યોજનાના લાભાર્થી તથા તેમના આશ્રિત કુટુંબીજનો ગંભીર કે અસાધ્ય રોગની તબીબી સારવાર કરવામાં આવે તો અને જો આવી તબીબી સારવારની પ્રોસિજર AB-PMJAY યોજનામાં ઉપલબ્ધ ન હોય તો તબીબી સારવારના નિયમો 2015 અને All India Service Medical Rules 1954 હેઠળ રિઇમ્બર્સમેન્ટ મળવાપાત્ર થશે. આ યોજના ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી અમલમાં આવશે, એટલે એ પછી લીધેલી સારવાર કેશલેસ ગણાશે, એ પહેલાંની આપણા ઓરિજિનલ રૂલ મુજબ રિઇમ્બર્સ કરવાની રહેશે. અને ગુજરાત રાજ્ય તબીબી સારવાર નિયમો 2015 છે એ યથાવત રહેશે, એમાં કોઈ ચેન્જ કરવામાં આવ્યો નથી. મિત્રો, આ જ પ્રકારના વિડીયો જોવા માટે આપ HARESH JOSHI trainer and motivational speaker subscribe કરો. આપના પ્રતિભાવો કોમેન્ટ બોક્સમાં લખો. આ ઉપરાંત આપ શ્રીમદ ભગવદ્ ગીતા પર વિડીયો સાંભળવા માંગતા હોય તો Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. આભાર.